વલસાડના લીલાપોર ગામના બરુડિયાવાડ વિસ્તારમાં પાણી ભરાયા. ચારથી વધુ ઘરોના છાપરા પાણીમાં ગરકાવ થયા. ઘરવખરીનો તમામ સામાન પાણીમાં પલળી ગયો. જીવના જોખમે સ્થાનિકો દ્વારા ડૂબી ગયેલા ઘરમાંથી સામાન બહાર કાઢવાની કામગીરી હાથ ધરાઈ. વલસાડ જિલ્લામાં પડેલા ભારે વરસાદને કારણે વલસાડ શહેરને ઔરંગા નદી અડીને આવેલા લીલાપોર બરુડિયાવાડ વિસ્તારમાં પાણી ભરાઈ જતા ખાના ખરાબી સર્જાઈ હતી. બરુડિયાવાડ વિસ્તારમાં આવેલા 10થી 12 ઘરો પૈકી 5થી 6 ઘરોના છાપરા સુધી વરસાદી પાણી ભરાઈ ગયા હતા. ઘરોમાં પાણી ભરાઈ જવાને કારણે અનાજ સહિત ઘરવખરીનો સામાન પણ પાણીમાં ડૂબી ગયો હતો. આસપાસના લોકો પણ ત્યાં મદદે આવી જઈ પોતાના જીવની પરવા કર્યા વિના ઘરવખરીનો સામાન બચાવવા માટે કવાયત હાથ ધરી હતી. જો કે જે સામાન બહાર કઢાતો હતો તે પણ પાણીમાં પલળી ગયો હતો. બરુડિયાવાડ વિસ્તારના રહીશોને ઘરવખરીના સામાન સહિતની તમામ ચીજવસ્તુઓ પાણીમાં પલળી જતા ભારે નુકસાન સહન કરવાનો વારો આવ્યો હતો.
નુકસાનમાં તો અમારે ટીવી, અનાજ બનાજ બધું, કબાટ બબાટ બધું બુરાઈ ગયું અંદર, બધું તૂટી ગયું અંદર. અમારા સરપંચ બરપંચ કંઈ જોવા નથી આવતા ને સભ્ય નથી જોવા આવતા. એ લોકોનું વિચાર્યા કરે, એમની કંઈ જોવા આવ્યા, અમે વોટ લેવા આપ્યા, શું કામના?
કેટલું પાણી છે?
પાણી ઘરમાં આટલું ડૂબી જાય.
પાણી છે.
એ લોકો વિચારવા જોઈએ ને કે જોવા તો આવીએ ને, ઘરે બેસીને શું કરે?
આ નારા લખાવ્યા તે બી એકચ્યુઅલી આ કોલોઈનો પુલ જે બનાવેલો ને, એમાં ગન્નારા લાખેલા છે.
આ નારા લખાય.
તો જેવો પુલનું પાણી ભરાઈ જાય ને, તો પેલો ગન્નારો ચોકઅપ થઈ જાય, તો એ પાણી આ બાજુ ફેંકી દે. એટલે આ બધું વાડીનું પાણી, આ બાજુનું વાડીનું પાણી, એટલે કશે જવાય જ નહીં પાણીની. એટલે આ બાજુથી આ બધું ભરાઈ જાય. ચાર ઘેર છે, ચાર, એક, બે, ત્રણ, ચાર ઘેર. પાણી એટલે આટલા આટલા ઘરમાં પાણી, પાંચ ઘેર જેવા, ચાર પાંચ ઘેર જેવા, એટલે ચાર પગથિયા ડૂબી જાય એવું છે એક ઘરનું. નુકસાન માટે હવે ટીવી ને આ બધું, ફ્રીજ, ટીવી બધું બગડી જાય.
કોઈ સરપંચ સભ્ય બી જોવા બગડી ગયું.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.